હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજ વહેલી સવાર, આખી રાતથી આજે બહુ વરસાદ છે. વાકોડ ગામથી આ વિડીયો છે, તમને જોઈ શકો છો. આ જુઓ, બહુ સવારથી આજે, આમ તો આખી રાતથી જ વરસાદ છે, વાતાવરણ બહુ છે વરસાદનું. તો એનો આ વિડીયો બને છે, જોઈ શકો છો તમારે લાઈવ. જુઓ મિત્રો, આ જો, આ જો, આ જુઓ, આ જો. જો તમને બતાડવાનો પ્રયત્ન કરીએ છીએ. જુઓ, પૂરી આજે 3 દિવસથી લગાતાર વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. જો, આ જો પણ પાણી પાણી થઈ રહ્યું છે. ઓ, જો, જો, જો મિત્રો, આ જો, આ કેવું નુકસાન થઈ છે. આ જો, આગળો ભાગી પડ્યો છે. જો, આ રસ્તા પર પાણી ચાલી રહ્યું છે. જો તમે લાઈવ જોઈ શકો છો.
જો આ રસ્તા પર સાંકડો ભાગી પડ્યો છે અને આ રસ્તો બંધ થઈ ગયો છે, આ નુકસાન થઈ ગયું છે. તો મિત્રો જો, આ વાકોડ ગામમાં સાંકડો ભાગી પડ્યો છે અને તમે લાઈવ જોઈ શકો છો. આ જો આ રસ્તો જામ થઈ ગયો છે, આ રસ્તો બંધ થઈ ગયો છે અને પવન સાથે વરસાદ છે આજે ફૂલ. જો પૂરી મકાઈ, પૂરા ખેતરની મકાઈ છોડાઈ દીધી છે. તો તમે જોઈ શકો છો. આ વરસાદ. જો તમે જોઈ શકો છો, આજે રાતથી વરસાદ ફૂલ હતો, એનું પરિણામ છે આ. જુઓ મિત્રો, આ બહુ વરસાદ પડ્યો આજે.